વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા નવી પેન્શન યોજના નાબૂદ કરી જૂની પેન્શન યોજના ફરીથી દાખલ કરવાની માંગ સાથે આજથી તારીખ 11 જાન્યુઆરી સુધી કોઠી કમ્પાઉન્ડ ડીઆરએમ કચેરી ખાતે કર્મચારીઓ દ્વારા ભૂખ હડતાલ રાખીને ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
મારું નામ જીતેન્દ્ર સતાપરા, વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન rajkot division મંડળ અધ્યક્ષ છું. મારા સાથી મયુરભાઈ ગઢવી અમારા મંડળ મંત્રી છે તથા અમારા સાથી, સિનિયર સાથી નિખિલ જોશી, જે ઓલ ઇન્ડિયા રેલવેમેન ફેડરેશનના વેસ્ટર્ન રેલવેના ઝોનલ સેક્રેટરી છે. આજે અમારે Joint Forum for Restoration of Old Pension Scheme, JFR OPS, જે 21 જાન્યુઆરીનો દિવસે જે ઓલ ઇન્ડિયામાં તમામ સરકારી કર્મચારી અને કેન્દ્ર સરકાર કર્મચારીના જેટલા સંગઠન છે, 24 જેવા સંગઠને એક ફોરમ બનાવ્યું છે. એ ફોરમને અધીન અમારી જે મેઇન માંગ છે કે ઓપીએસ બહાલ કરો. ઓપીએસ લેવા માટે, પુરાની પેન્શન સ્કીમ લેવા માટે આ અમે એક ફોરમ બનાવ્યું છે કે એનપીએસને પૂર્ણતઃ સ્ક્રેપ કરીને ઓપીએસ લાગુ કરવા માટે સરકાર પાસે અમારી ડિમાન્ડ છે. અમે અમારા બેનર તળે અમારા ઓલ ઇન્ડિયા રેલવેમેન ફેડરેશનના મહામંત્રી શિવગોપાલ મિશ્રાજીના આદેશ અનુસાર તથા અમારા વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના મહામંત્રી જે આર ભોંસલે સાહેબના આદેશ અનુસાર આજે અમે ઓપીએસની ડિમાન્ડ માટે 4 દિવસ માટે 8થી 11 જનવરી 2024માં અમે અહીંયા રિલે ફાસ્ટ, હંગર ફાસ્ટ ધરણા દેવાના છીએ. અમારી એક જ માંગ છે ઓપીએસ, કે ઓપીએસ તમામ કેન્દ્ર કર્મચારી અને સરકારી કર્મચારી જે 1 જનવરી 2004 પછી જે લાગ્યા છે એને ઓપીએસ બહાલ કરો અને પૂર્ણતઃ ઓપીએસનો લાભ આપો. આ અમારી મેઇન ડિમાન્ડ છે અને આ માટે અમે અગાઉ 20-21 તારીખે તેનું હડતાલ માટેનું મતદાન પણ કરેલું છે. અમારા જો આ સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ અમારી માંગ છે, આ અમારી જે રિટાયર્ડ પછીની જે પુરાની પેન્શન રહી એ બહુ અમારા માટે મહત્વપૂર્ણ છે અને એ અમારો સથવારો છે જે પેન્શન જે રિટાયર થાય એ માટે. તો અમારી આ પુરાની પેન્શન અમને આપવામાં આવે. સરકાર બહુ સારું કામ કરી રહી છે, તો સાથે સાથે અમારી આ પેન્શન જે છે ઓપીએસ એ બહાલ કરવામાં આવે.